એ માટે બોઢો જાણું યાપા તમે પિયાળમાં આન ઓલ્યા હાથ લઈ મારા વીરા સાંભળજે. પણ પેલા બુબાડે થઈ જા મારી આયુ તણા યાપા ખેતલા બેઠા. અરે તને વધામણા આવ્યા મારી રૂદાતલાની જોને માતાજી ખોડિયારના. એ હા ભાઈ, આઈ જો આગેવાન. એ લડતો લડતો આવે આવે, એ અપા રમતો રમતો આવે મારો ખેતલ માળો રાજા, મારો વીરવા સંગી રાજા.
લડતો લડતો આવ્યો એ વીરા મારા, રમતો રમતો આવ્યો એ મારો ખેતલ બાલુડો રાજા, એ મારો વીરવા સંગી રાજા.
એ નાગલેરું લેવા લેવા, એ વીરમણી હર લેરું લેવા, આપના ગલેરું લેવા.
એ નાગલેરું લેવા લેવા, એ વીરા મારા મણિધર લેરું લેવા, એ વીરા નાગ લેરું એ લેવા.
એ હા સાઈ સિહોર. એ એ મારી ગરવા ગિરનારમાં માતાજી ગોતા પડે. આન મારી ભુવા વિના મારી ભગવતી ભાંગે નાય. પણ મારી તેડા જો કોઈ મેંદ જોગરાણા ઘુંઘસિયાને એ તેથી ગરવાના ગોતાન લઈ ઉકેલે મનમાં મળિયાની ખોડિયાર. જહો મારી જહો, ભલો મારી ભગવતી. એવી ભગવતી જગદંબા જોગમાયા અમારી દુદાતલા પરિવારની કુળદેવી આઈ ખોડિયાર આવ્યું માતાજીની ભાવથી રમાડવી છે. એ મારી ઝરમર ઝરમર, એ મારી ઝરમર ઝરમર વર્ષે જીણા મેઘમાં, એ માયે એ ઘડુલો વરહાવો હાથા મોતડે. એ ભાઈ મેરે પિયા પોઠડો પલાણમાં, એ મારી ખોડલ માં રે મહિડા વેચવા.
એ ભાઈ મેં રખિયા, એ વીરા મારા પોઠીડો પલાણ દો, એ મારી ખોડલ માલા રે મૈડા વેસવા.
એ ઝરમર ઝરમર, એ ઝરમર ઝરમર વરહે જીણા મેઘમાં, એ માયે એ ઘડુલો વરહાવો હાસા મોતીમાં.
એ ઝરમર ઝરમર ઝરમર.
જય માં, ભલા ભગવતી જય હો, જય હો મારી જય હો. એ આંગણ રે તલાવડી
મારી પાળે જાંબુડો.
એ હીરે જાંબુડે આયુ મારા યતા કાર્ય ઉકેલમાં. બોલો, મારી રૂદાતલાની ખોડિયાર ભલો. એ ખોડલ રમે મારી ખોડલ રમે મારી ખોડલ રમે, બોલી રૂદાતલા કુળની ખોડલ રમે.
એ હાલો જોવા માને હાલો જોવા, મારી ખોડિયાર દેવને હાલો જોવા.
બાપા બાપા, એ આ મારી ખોડિયાર. એક દીવાની દીવેટ મારી કરતી મારા કામ. એ રુદિયા મારા ખુમા જપતા રાજા.
એક દિવાળી દીવેટ ખોડિયાર કરતી અમારા કામ. રુદિયા મારા કુમારી જપતા રાજા.
એ વહોમી વેળાએ મારી દિવસ લાગે દોયલા, રાતની માથે પડી રાત. બોલાવે તારા બા. એક દિવાળી દીવે તે ખોડલ કરતી મારા કા. ભલો મારી ખોડિયાર ભલો.
એ મામડિયા માથે માતાજી ખોડિયાર મોડ મોડ આન મારી બોલો કાંધે વળાય બોલે કે તો કરંડિયો મન મારી બહુમાં ટાળજે મન દેવી રુદાતલાની માતાજી ખોડિયાર. તેથી બોલાવો મારી રૂદાતલા કુળની લઈ માતાજી ખોડિયાર ને. ભલો મારી રાણા ભાણની ખોડિયાર ભલો. હા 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 હા, મારી રાણા ભાણની ખોડિયાર આવી આવી બા. એ રમવાય આવે મારી, રમવાય આવે રે મારી, રમવાય આવે મારી મામડિયાની ખોડિયાર રમવાય આવે. જય ભગવતી, જય જગદંબા. મારી ડણેલી વાગી માતાજી સામુડા ડાક, એ મારી વાગીન લઈ માં કોટડા ને કોઠે, પણ મારી જળમાંથી દેને મને દેવી સામુંડા જવાબ. એ તેદી કોલેન બંધાણીમાં કાળિયા ભીલને.